કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છીએ દસમા ધોરણનું ચેપ્ટર નંબર ચૌદ, એટલે કે મિત્રો સંભાવના ચેપ્ટરની અંદર. બોર્ડ એક્ઝામમાં આ ચેપ્ટરના ખૂબ જ વધારે માર્ક છે, જેને આપણે જો પકડી લઈને મુઠ્ઠીમાં તો મિત્રો બોર્ડના પેપરમાં આપણે જે માર્ક ભેગા કરવા છે એસી માંથી એસી માર્ક, એ આપણે એકદમ સાવ સહેલા થઈ જાય. મિત્રો સંભાવના છે, સંભાવના એટલે શું થાય? સંભાવના એટલે મિત્રો અનુમાન જે લગાડતા હોય ને આપણે, જે અનુમાન લગાડતા હોય કે મિત્રો વરસાદની સિઝનમાં વરસાદ પડશે કે વરસાદ નહીં પડે, મિત્રો આ વસ્તુ છે. ભારત અને પાકિસ્તાન જેવો મેચ હોય ત્યારે મિત્રો ભારત જીતશે કે પાકિસ્તાન જીતશે? મિત્રો ભારત જ જીતવાનું હોય ને, જોવાનું જ ન હોય એમાં ખાસ. આ બધા જે અનુમાન છે મિત્રો, એ મિત્રો વાત છે એ સંભાવનાની વાત કરે છે. સંભાવનાની અંદર છે મિત્રો એ ચોક્કસ ઘટના બનતી હોય છે, એને આપણે શક્ય ઘટના પણ કહી શકીએ છીએ, શક્ય ઘટના. અને બીજી મિત્રો ઘટના આવે અશક્ય ઘટના આવે. મિત્રો વાત કરીએ શક્ય ઘટનાની, સૂર્ય છે એ પૂર્વ દિશામાં ઉગે એ સનાતન સત્ય વાત છે મિત્રો, એને શક્ય ઘટના કહેવાય. અને એની સંભાવના છે ને મિત્રો એ કેટલી થશે? એક અને એક. અને મિત્રો સૂર્ય છે એ પશ્ચિમ દિશામાંથી ઉદયને થાય પામે છે, તો મિત્રો આ જે વાત છે એ એકદમ અસત્ય વાત છે, જૂઠી વાત છે. તો મિત્રો અસત્ય ઘટના છે એની સંભાવના કેવી થશે મિત્રો? ઝીરો થશે. જો મિત્રો વાત કરીએ આપણે તો શક્ય અને અશક્ય ઘટના છે ને ભાઈ, આ બેની વચ્ચે જ આખા ચેપ્ટરની સંભાવના છે એ રમત રમતી હોય છે, કોઈ પણ સંભાવના, બરાબર. તો મિત્રો એક વસ્તુની આપણને ખબર પડે કે પી કૌંસમાં ઈ, મિત્રો પી છે એટલે ઇંગ્લિશમાં સંભાવનાને probability કહેવાય, ઈ એટલે મિત્રો એને ઇવેન્ટ કહેવાય. ઇવેન્ટ એટલે કોઈ પણ ઘટના, ચાહે સૂર્યની વાત કરે, ચાહે વરસાદની વાત કરે, ભારત પાકિસ્તાનના મેચની વાત કરે, આ બધી જ વસ્તુ છે ને મિત્રો એ ઘટનાની વાત કરે છે. જોજો મિત્રો આ જે સંભાવના છે મિત્રો એ કેવી હશે? મિત્રો સંભાવના છે એ કેવી હશે? સંભાવના એક છે, એક કરતા કેવી હશે? એક કરતા કેવી હશે? નાની હશે અને એક પણ હોઈ શકે. અને મિત્રો ઝીરો કરતા મોટી અને મિત્રો ઝીરો પણ હોઈ શકે, બરાબર. આ બે જ વસ્તુની વચ્ચે આખા ચેપ્ટરની સંભાવનાની રમત આપણે રમવાની છે. મિત્રો આખા ચેપ્ટરની અંદર મેનમાં મેન જો સૂત્ર હોય ને સાહેબ, આખા ચેપ્ટરનો જે સાર છે, જે કોઈ પણ પ્રશ્ન પૂછે છે એ પ્રશ્નનો જવાબ દેવા માટેનું મિત્રો સૂત્ર તમને લખી દઉં છું, ખાસ જોજો. કોઈ પણ ઘટના, ઘટના બરાબર, ઘટના બરાબર, ઘટનાને તમે પી કૌંસમાં ઈ તરીકે પણ લખી શકો છો મિત્રો. ઘટના આપણને કીધી છે કે ઘટના બરાબર, મિત્રો ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ઉપર આવશે મિત્રો ઉદ્ભવતા પરિણામ, ઉદ્ભવતા પરિણામ ના છેદમાં આવશે મિત્રો કુલ પરિણામ. આખા ચેપ્ટરનું આખા ચેપ્ટરનું સાહેબ આપણા માટેનું આ મેનમાં મેન સૂત્ર છે મિત્રો, ખાસ જોઈ લેજો. ઘટના પી કૌંસમાં ઈ બરાબર ઉદ્ભવતા પરિણામ નીચે જે કુલ વાત કરે ને એ મિત્રો કુલ વાત આપણે યાદ રાખવાની છે. બીજી વાત મિત્રો આપણે કરીએ તો આ ચેપ્ટરમાં બીજી આપણે કઈ કઈ વસ્તુ ભણવાની છે મિત્રો. આ ચેપ્ટરમાં આપણે મિત્રો જોઈએ તો હવે વાત કરે છે મિત્રો સિક્કાની વાત કરે છે. આ ચેપ્ટરમાં સિક્કાની વાત કરે મિત્રો, કાટ બરાબર એચ કીધું છે અને છાપ બરાબર ટી કીધું છે. કોઈ પણ મિત્ર હોય તમે આને આડાહુડું પણ કહી શકો છો, પણ જવાબ મારો કેવો આવશે સાહેબ? સરખો જ આવશે, ખાસ તમે જોજો મિત્રો. સિક્કો છે તમે એને એક વખત ઉછાળો છો, મારી પાસે હાથમાં પાંચ રૂપિયા દસ રૂપિયાનો સિક્કો હોય, હું એને એક વખત ઉછાળું તો મિત્રો શું થાય? કાં તો મને કાટ મળે કાં તો મને છાપ મળે. સાહેબ એક સિક્કો છે એની વાત તો આપણે જોઈ લીધી, પણ મિત્રો બે સિક્કાની વાત કરે, મારા હાથમાં બે હાથમાં સિક્કો હું બે એક સાથે ઉછાળું છું તો મને ટોટલ ચાર પરિણામ મળશે. H H H T T T અને ટી એચ, કાટ કાટ, આવા પરિણામ મને છે ને મિત્રો ચાર પરિણામ મળશે. રહી વાત મિત્રો ત્રણ સિક્કા છે, એ ત્રણ સિક્કાને જો હું એક સાથે ઉછાળું તો મને સાહેબ ત્રણ વખત શું મળશે સાહેબ? એચ મળશે. ત્રણ વખત સાહેબ મને ટી મળશે. તમારે યાદ ખાલી એટલું જ રાખવાનું છે કે મિત્રો એક વખત ટી પાછળ લખવાનું, એક વખત ટી વચ્ચે લખવાનો અને એક વખત ટી આગળ લખવાનો. એક વખત એચ પાછળ લખવાનો, એક વખત એચ વચ્ચે લખવાનો અને એક વખત એચ છે મિત્રો આગળ લખવાનો. જ્યાં ખાલી જગ્યા વધે ત્યાં તમારે બે એચ આગળ પાછળ એચ અને વચ્ચે અને પાછળ એચ, બે ટી આગળ અને પાછળ ટી, વચ્ચે અને પાછળ ટી તમારે મૂકી દેવાના છે. મિત્રો આ આપણે સિક્કાની વાત કરી છે, આના માટેનું સૂત્ર છે સાહેબ. સૂત્ર આપણને શું કહે છે મિત્રો? સૂત્ર આપણને શું કહે છે કે કોઈ પણ સિક્કા છે તમે બે ચાર પાંચ છ વખત ઉલાડો, એનું સૂત્ર આવું છે મિત્રો, બે ની ઉપર એન ઘાત લખેલી છે મિત્રો. બગડાનો બગડો છે, જેટલી વખત સિક્કાને ઉછાળવાની વાત કરે છે ત્યાં તમારે એની જગ્યાએ અલગ અલગ કિંમત તમારે મૂકતી જવાની છે. જોજો મિત્રો એક વખત આપણે ચેક કરી લઈએ. એક વખત સિક્કો ઉલાડું તો બે ની ઉપર એક ઘાત, બે એકા બે. મિત્રો બે ની ઉપર બે ઘાત છે, બે ગુણ્યા બે, બે ગુણ્યા બે કેટલો જવાબ આવે સાહેબ? ચાર જવાબ આવે. હવે મિત્રો અહીંયા હું ત્રણ વખત સિક્કાને ઉલાડવાની સાથે હું ત્રણ લખીશ અહીંયા, તો બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે સાહેબ મારો જવાબ મને મળશે આઠ. આ વાત હતી સાહેબ સિક્કાની. સાહેબ આના પછીનો આપણો કન્સેપ્ટ છે એ પત્તાની વાત કરે છે મિત્રો. સાતમ આઠમનો તહેવાર અત્યારે જ નજીકના સમયમાં જતો હોય છે, ત્યારે આપણને સૌને ખબર હોય છે મિત્રો કે પત્તાની જ્યારે પણ વાત કરે ને સાહેબ, ત્યારે પત્તા છે એ બાવન પત્તા હોય છે, જોકરને બાદ કરતા, બરાબર મિત્રો. એ બાવન પત્તાની અંદર આપણે બે ટાઈપના પત્તા જોઈએ છીએ, એક તો સાહેબ લાલ રંગના અને બીજા કાળા રંગના. સાહેબ લાલ રંગના પત્તા છે એમાં દિલ દોરેલું હોય છે જેને લાલ કહેવાય, આવું ડાયમંડ જેવું લાગે જેને ચોકટ કહેવાય, આ સાહેબ ઊંધું પાંદડું લાગે એને કાળી કહેવાય, અને સાહેબ આ ઝાડવા જેવું લાગે એને ફૂલી કહેવાય. સાહેબ પત્તાની શરૂઆત છે એ હુકુમનો એકો. સાહેબ કયો એકો? હુકમનો એકો. સાહેબ આ એકાથી પત્તાની શરૂઆત થઈ છે અને સાહેબ એક બે એકો બગો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. પછી સાહેબ આવે ગુલામ, રાણી અને રાજા. સાહેબ ચોકટમાં પણ એકાથી શરૂઆત થઈ, ગુલામ રાણી રાજા. સાહેબ કાળીમાં પણ એકાથી શરૂઆત થઈ, ગુલામ રાણી રાજા. ફૂલીમાં પણ સાહેબ એકાથી શરૂઆત થઈ, ગુલામ રાણી અને રાજા. જો સાહેબ તમને આ જે ચેપ્ટર છે એમાં પત્તાના પ્રશ્ન છે, બોર્ડ એક્ઝામમાં પૂછાય છે પ્રશ્ન, તો સાહેબ તમને બોર્ડ એક્ઝામમાં આના પ્રશ્ન સાહેબ કેવા પૂછાશે? તો આપણને ખબર હશે મિત્રો કે લાલ રંગની વાત કરી તો લાઈન કેટલી દેખાય છે સાહેબ? સાહેબ આપણી આની ટ્રીક હોય ને સાહેબ, તો એક જ ટ્રીક છે કે લાલ રંગની વાત કરે તો બે લાઈન જોવાની. સાહેબ કેટલી લાઈન જોવાની? બે લાઈન, બરાબર. સાહેબ કાળા રંગની વાત કરે ત્યારે કેટલી લાઈન જોવાની છે સાહેબ? બે લાઈન જોવાની છે. આ બે લાઈન આપણને સૌને દેખાય છે મિત્રો. એક એક લાઈનમાં સાહેબ તેર પત્તા હોય, તેર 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 અને તેર પત્તા. તેર ચોક સાહેબ કેટલા થાય? બાવન થાય, બરાબર. ટોટલ પત્તા કેટલા થઈ ગયા? બાવન. હવે સાહેબ હું તમને એક પ્રશ્ન કહું, તમે ખાસ જોજો સાહેબ. બાવન પત્તાના ઢગલામાંથી એક પત્તું પસંદ કરતા મારો પ્રશ્ન એવો છે સાહેબ કે લાલ રંગનો રાજા હોય, સાહેબ રંગની વાત કરી એટલે બે લાઈન રાજા, સાહેબ બે લાઈનમાં બે રાજા હોય, બે ના છેદમાં બાવન. કેમ સાહેબ બે ના છેદમાં બાવન? ઉદ્ભવતું પરિણામ છેદમાં ટોટલ પત્તા બાવન. સાહેબ આવા પ્રશ્ન પૂછાય, પણ જ્યારે સાહેબ ખાલી લાલ પત્તાની વાત કરે ત્યારે એક જ લાઈન જોવાની, જે છે એ તેર લાઈન છે, બરાબર. મિત્રો આમાં મેં જે આ ચાર ચકેડા કર્યા છે ભાઈ, ગુલામ રાણી રાજા, ગુલામ રાણી રાજા, ગુલામ રાણી રાજા, ગુલામ રાણી રાજા. મિત્રો આ જે પત્તા છે ને એ ચિત્રવાળા પત્તા છે, જેમાં ચિત્ર દોરેલું હોય, ગણિતની ભાષામાં એને મુખ મુદ્રાવાળું પત્તું કહેવાય. જોજો મિત્રો ટોટલ પત્તા કેટલા થયા? ત્રણ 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 અને ત્રણ. ટોટલ સાહેબ મુખ મુદ્રાવાળા ચાર પત્તા થયા. મિત્રો આવો બધો કન્સેપ્ટ છે એ પત્તામાં જોવાનો છે. મિત્રો આના પછીનો કન્સેપ્ટ છે એ છે મિત્રો પાસાની વાત કરે. સાહેબ આપણે ખબર છે કે નાના હતા ત્યારે આપણે સાપ સીડી રમત તો અચૂક રમ્યા હતા. અને મિત્રો મહાભારત જેવા મહાભારતમાં પણ મામા શકુની છે એ એના પાસાને શું કરતા હોય છે સાહેબ? ફેરવતા હોય છે, બરાબર. મિત્રો આ પાસો છે, પાસાની ઉપર આપણને છ નંબર લખેલા દેખાય, છ બાજુ હોય અને છ નંબર લખેલા દેખાય, એક બે ત્રણ ચાર પાંચ અને છ. મિત્રો પાસાને એક વખત ઉછાળવામાં આવે ત્યારે સાહેબ મળતા પરિણામ કેટલા હોય? કાં તો એક મળે, બે મળે, ત્રણ મળે, ચાર મળે, પાંચ મળે અને છ મળે. મિત્રો આના સિવાય આપણને બીજું કાંઈ મળે નહીં. પણ ક્યારે મળે સાહેબ? તો કહેશે એક વખત ઉછાળતા, ઉછાળતા મતલબ પકડીને આપણે ઘા કરીએ છીએ, એટલે પાસાને એક વખત ઉછાળતા પરિણામ છ મળે. પણ સાહેબ પાસા મારા બે હાથમાં એક એક પાસા છે સાહેબ, આને હું જ્યારે ઘા કરું છું ત્યારે સાહેબ શું થાય ખાસ જોઈ લેજો સાહેબ, સાવ સહેલામાં સહેલું. કેવી રીતના સાહેબ? કૌંસમાં પેલા હાથમાં એક મળે, એક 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 બે એક ત્રણ એક ચાર એક પાંચ એક અને છ. સાહેબ બે એક બે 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 ત્રણ બે ચાર બે પાંચ બે અને છ. સાહેબ ત્રણ એક ત્રણ બે ત્રણ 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 ચાર ત્રણ પાંચ ત્રણ અને છ. સાહેબ આવી જ રીતના સાહેબ ચાર એક ચાર બે ચાર ત્રણ ચાર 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 પાંચ ચાર અને છ. સાહેબ આવશે પાંચ એક પાંચ બે પાંચ ત્રણ પાંચ ચાર પાંચ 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 છ. છેલ્લું સાહેબ છ એક છ બે છ ત્રણ છ ચાર છ પાંચ છ અને છ. મિત્રો જ્યારે તમે બે પાસાને એક સાથે ઉછાળો છો ત્યારે મિત્રો છત્રીસ પરિણામ મળે છે. મિત્રો છ આડા છ ઊભા, છાયે છાયે સાહેબ કેટલું થાય? છાયે છાયે છત્રીસ. મિત્રો એક પાસામાં એક વખત, બે પાસામાં છત્રીસ વખત. મિત્રો આ જે પ્રશ્ન છે એ પાસાના પ્રશ્ન હતા, બરાબર? હવે ખાસ પ્રશ્ન જોવાના ચેપ્ટરમાં એવા હશે આપણે કે બે પાસાવાળા પ્રશ્ન છે ને સાહેબ એ તમને છેતરી જાય છે. કેવી રીતના સાહેબ? બે પાસાને એક સાથે ઉછાળતા પૃષ્ઠ ઉપર મળતા અંકોનો સરવાળો, ત્યારે સાહેબ આ જે અંક દેખાય છે એક એક ખાનામાં એના સરવાળા કરવાની વાત આપણે ચેપ્ટરમાં જોવાની છે. અને સાહેબ બીજી પ્રકારના પ્રશ્ન એવા પૂછાય છે કે બે પાસાને એક સાથે ઉછાળતા પૃષ્ઠ ઉપર મળતો અંક છે, સાહેબ સરવાળાની વાત ન કરે, ખાલી શેની વાત કરે? તો ખાલી સાહેબ એવું કે આપણને કે પૃષ્ઠ ઉપર મળતો અંક પાંચ ચાર કોઈ પણ વાત કરે ત્યારે ખાલી આમાં એક એક નંબર જે આપ્યો છે ને સાહેબ એને જ ખાલી જોવાના છે. મિત્રો આ વાત હતી આપણી પાસા માટેની. આના પછીનો સાહેબ આપણે વસ્તુ જોવી છે કે સાહેબ જન્મદિવસની વાત કરે છે. સાહેબ જન્મદિવસની વાત છે એ આપણને ખબર છે કે હું એવું કહું તમને કે મારો ને તમારો જન્મદિવસ સરખો હોય તો સાહેબ આખા વર્ષમાં સાહેબ મારીને તમારો બર્થડે એક હોય તો એક જ દિવસ સાહેબ એવો નીકળે, બરાબર? અને ટોટલ આખા વર્ષના કેટલા દિવસ હોય તો કે છે ત્રણસો ને પાસઠ, લીપ વર્ષ નથી એટલે સાહેબ. અને મારો ને તમારો બર્થડે અલગ અલગ હોય તો આખા વર્ષમાંથી તમારો બર્થડે કાઢી નાખો તો વાહે ગમે તે દી મારો બર્થડે આવે તો સાહેબ આપણને એવું કે ત્રણસો ચોસઠ ના છેદમાં ત્રણસો પાસઠ, બરાબર? આ મિત્રો સરખા માટે છે, આ સમાન માટે છે, આ છે મારા માટે જુદા જુદા માટે, જુદા જુદા જન્મદિવસ માટે, બરાબર? મિત્રો બીજી વાત એવી પણ આ ચેપ્ટરમાં આપણે જોવાની છે કે સાહેબ સંભાવના છે શક્ય વત્તા અશક્ય ઘટના છે. આ શક્ય વત્તા અશક્ય ઘટના સાહેબ એ બેનો જ્યારે તમે સરવાળો કરો ત્યારે જવાબ સાહેબ કેટલો આવે? એક આવે. અને આ જ સાહેબ શક્ય ગુણાકાર જ્યારે તમે અશક્ય સાથે કરો ત્યારે જવાબ સાહેબ કેમ આવે? ઝીરો આવે. આપણને ખબર છે કે શક્ય એટલે એક થાય, અશક્ય એટલે સાહેબ ઝીરો થશે. ઝીરો વત્તા એક એક થાય. અહીંયા એક આપણને આપી દીધો હોય, એક ગુણ્યા ઝીરો જ્યારે કરી સાહેબ ત્યારે મામાનો લાડવો એટલે ઝીરો થઈ જાય. મિત્રો, આટલી જ વસ્તુ આપણે આ ચેપ્ટરમાં જોવાની છે સાહેબ, અને આટલી વસ્તુ તમે જો આપણે જોઈ લીધી ને સાહેબ, તો ચૌદ માર્ક છે ને સાહેબ એ તમારી મુઠ્ઠીમાં થઈ જશે. મિત્રો, આપણને ખબર છે કે વીડિયો જોવામાં લાગશે વાર, પણ મિત્રો ચૌદ માર્ક લેવામાં આવશે મજા. તો મિત્રો, આનું આગળનું જે ચેપ્ટર છે ઉદાહરણ, સ્વાધ્યાયના દાખલા, એ બધું જોવા માટે મિત્રો સંભાવ સંભાવનાના જે ચેપ્ટરના વસ્તુ જોવા માટે મિત્રો તમે Sangathi Classesની આપણી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.